નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મિત્રો, આજે હું એ વિશે વાત કરીશ કે પૂજામાં રાખેલું તમારું નાળિયેર બગડી ગયું, સડેલું નીકળ્યું કે સૂકું નીકળ્યું, તો આવી સ્થિતિમાં તમારી માતા તમને શું સંકેત આપવા માગે છે? આ ખરાબ નાળિયેર અથવા સૂકું નાળિયેર શું સૂચવે છે? તે શું સૂચવે છે કે તમારી પૂજા પૂર્ણ થઈ ગઈ છે કે નહીં? ઘણીવાર એવા પ્રશ્નો હોય છે જે નાળિયેર સુકાઈ ગયું છે કે નાળિયેર બગડ્યું છે. તો મેં વિચાર્યું કે આ વિષય પર એક વીડિયો બનાવું. મિત્રો જુઓ, પહેલી વાત તો એ છે કે તમે બધા જાણો છો કે આપણે દરેક પૂજામાં નાળિયેરનો ઉપયોગ કરીએ છીએ અને તે ખૂબ જ શુભ છે. આપણે નાળિયેરને શ્રીફળ એટલે કે દેવી લક્ષ્મી પણ કહીએ છીએ. જો શ્રીફળ શ્રીફળને શ્રી મહાલક્ષ્મી કહેવામાં આવે તો તેમાં મા લક્ષ્મીનું ફળ છે, અથવા આપણે કહી શકીએ કે આ ફળ પોતે લક્ષ્મી માનું સ્વરૂપ છે. શ્રીફળની માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ તેને કોઈ સામાજિક કાર્ય માટે તિજોરીમાં રાખે તો તેની ધન સંપત્તિ વધે છે. આગળની વાત એ છે કે પહેલાં કોઈ પૂજામાં હોય તો તમે બધા જાણો છો કે બલિદાન પણ આપવામાં આવતું હતું, પરંતુ આજકાલ લોકો આ પ્રકારની વાર્તા અને પરંપરાની અવગણના કરે છે. બલિના સ્વરૂપમાં ટુમડાની પણ બલિ આપે છે અને શ્રીફળ વધેરીને તેની પણ બલિ આપવામાં આવે છે, પરંતુ શાસ્ત્રવિક બલિદાન છે.
લીંબુ કાપવું તે પણ બલિ માનવામાં આવે છે. દેવી માતાને પ્રસન્ન કરવા નાળિયેર ફોડવું ખૂબ જ શુભ અને શુભ માનવામાં આવે છે. તમે પણ તમારી કુળદેવીને નાળિયેર અથવા દેવી દેવતાઓને નાળિયેર વધેર્યું હશે અને તે નાળિયેર ખરાબ નીકળી હશે તો ખરાબ નાળિયેરને કારણે તેઓ ખૂબ જ પરેશાન અને દુઃખી છે. તો આવી સ્થિતિમાં તમારે શું કરવું જોઈએ, તમારે શું સમજવું જોઈએ તે જાણી લો. જો તમને નાળિયેરમાં ફૂલ મળે તો તે ખૂબ જ સારી વાત છે. બીજી વાત એ છે કે મિત્રો, નાળિયેર તોડતી વખતે આ વાતનું ધ્યાન રાખો કે જ્યારે પણ તમે નાળિયેર તોડો તો એક જ વારમાં તોડી નાખવું અને તોડતી વખતે જે પણ ભગવાનને તમે શ્રીફળ વધેરી રહ્યા છે તેમનો જયકારો અવશ્ય બોલવો. જો તમને ઓછા અવાજમાં બોલવામાં શરમ આવતી હોય તો મનમાં જયકારો બોલવો, કારણ કે આપણે નાળિયેર ફક્ત તેને જ અર્પણ કરીએ છીએ. તે સમયે આપણા મનમાં બીજો કોઈ વિચાર ચાલવો જોઈએ નહીં. આપણે ફક્ત દેવતાને શરણે જઈને આ કહેવું જોઈએ. હવે તમે તેમાંથી નીકળતા પાણીને તમારા માથા અને કપાળ પર લગાવી શકો છો. તમે પણ તેનું સેવન કરી શકો છો. મિત્રો, ઘણા લોકો કમેન્ટ કરીને પૂછે છે કે કળશમાં રાખવામાં આવેલ નાળિયેરનું શું કરવું જોઈએ? અમે તમને પહેલાં જ કહ્યું છે કે તે નાળિયેરમાં આપણે દેવી દેવતાઓનું આહ્વાન કરીએ છીએ, તેથી તે નાળિયેર તોડવામાં આવતું નથી. નદીમાં પ્રવાહિત અથવા ચૈત્ર આઠમે અગ્નિમાં હવન કરી શકાય છે અને તે દિવસે કળશમાં બીજું નાળિયેર સ્થાપિત કરવામાં આવે છે. હવે વાત કરીશું કે નાળિયેર ખરાબ કે બગડેલું નીકળે તો શું સંકેત છે?
તો મિત્રો, એવું માનવામાં આવે છે કે જો તમારું નાળિયેર ખરાબ નીકળ્યું હોય તો તે ખૂબ જ સારી વાત છે. તમારે પરેશાન થવાની કોઈ જરૂર નથી. માન્યતા એ છે કે તે ખરાબ નાળિયેરની નિશાની છે કે ભગવાન પોતે આવ્યા છે અને તમને પોતે તેમનો પ્રસાદ ગ્રહણ કર્યો છે. જો નાળિયેર સૂકું નીકળ્યું કે એટલે કે તેમાંથી પાણી નીકળતું નથી, તો પછી એવું માન્યતા છે કે ભગવાનને તેનો રસ પીધો છે. તેથી જો તમારું નાળિયેર સુકાઈ ગયેલું સુકાઈ ગયેલું છે તો તમારે કોઈ પણ રીતે તેનાથી કેમ ડરવું જોઈએ? મિત્રો, હવે તમારું નાળિયેર જો કોઈ દાડો બગડેલું નીકળે તો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમારા માટે એક શુભ સંકેત છે. ભગવાન તમને સારો આશીર્વાદ આપી રહ્યા છે અને તમારી પ્રાર્થના તમારી કુળદેવી સુધી પહોંચી ગઈ છે. અને જો તમારું નાળિયેર સારું નીકળે છે તો તેને પ્રસાદ સ્વરૂપે પોતે પણ ગ્રહણ કરી કરી કરવું જોઈએ. મિત્રો, તો આ માહિતી તમને અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ raja meldima એકવીસ જીરો ત્રણ યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.